અત્યારે રાજદ્રોહ કહેવાતો હતો એની વાત છે, ટેરરિઝમની વાત છે, આતંકવાદ અત્યારે બહુ વ્યાપક પ્રમાણમાં એને વિસ્તૃત રીતે એની અંદર વર્ણન કરવામાં આવ્યું છે એનું, પેટી ઓર્ગેનાઇઝ ક્રાઇમની જે વાત છે કે સંગઠિત અપરાધની જે વાત છે અને કોઈ માઇનર ઉપર જે સામૂહિક દુષ્કર્મની વાત છે.
Yes yes
આ તો મેં અમુક જ મહત્વના કીધા, પણ જો આપ એને થોડુંક વિગતે દર્શાવો તો આ બહુ મહત્વપૂર્ણ સાબિત થશે લોકો માટે.
correct, yes. નવા કાયદામાં આપણે વાત કરીએ તો ઘણી બધી રસપ્રદ જોગવાઈઓ મૂકવામાં આવી છે, જેમાં એક કલમ એક અડતાલીસની વાત કરીએ તો ભારતની બહાર કોઈ ગુનો બનવા માટે દુષ્પ્રેરણ કરવામાં આવ્યું હોય તો એને પણ આ ભારતીય ન્યાય સંહિતા મુજબ ગુનાને લગતો કાયદો બનવામાં આવે છે, એના માટે પણ ગુનાની જોગવાઈ લાગુ પડશે.
હમ અચ્છા.
પછી કલમ ઓગણસિત્તેરની વાત કરીએ તો છેતરામણીયુક્ત પદ્ધતિથી કરવામાં આવેલું દુષ્કર્મ, આપણે જાણીએ છીએ આમાં એક નવી વ્યાખ્યા છે.
હમ
આપણે જાણતા હોઈએ છીએ કે અમુક સંજોગોમાં કોઈ સ્ત્રી ઉપર દુષ્કર્મ કરવામાં આવે અને એના માટે એની સંમતિ એ મુક્ત રીતે ના લેવામાં આવી હોય, જેમ કે કોઈ લગ્નનું વચન આપવામાં આવ્યું હોય, કોઈ છેતરામણી રીતે કોઈ એવી પ્રકારની જેમ કે બઢતી, રોજગાર, આમાં આમાં વચન આપવામાં આવ્યું હોય, આના દ્વારા કોઈ દુષ્કર્મ કરવામાં આવ્યું હોય તો એને પણ આ કાયદા મુજબ એને પનિશમેન્ટની કેટેગરીમાં મૂકવામાં આવ્યું છે.
બરાબર છે. હા, સમજી ગયો. હમ હમ
એના પછી જૂથ દ્વારા દુષ્કર્મ થાય, જેને આપણે ગેંગ રેપ શબ્દ વાપરતા હોઈએ છીએ, તો જૂથ દ્વારા કરવામાં આવતા દુષ્કર્મ, સામૂહિક દુષ્કર્મ કરવામાં આવે તો એમાં વીસ વર્ષની સજાને પાત્ર ગુનો આ કાયદા નીચે બનાવવામાં આવ્યો છે.
હમ બરાબર છે. સામૂહિક દુષ્કર્મ જેને. જી.
અને એમાં પણ જો સ્ત્રી એની વય માઇનોર હોય, એટલે અઢાર વર્ષથી નીચેની સ્ત્રી ઉપર જો આવું દુષ્કર્મ કરવામાં આવ્યું હોય જૂથ દ્વારા, તો ઉંમર કેદની સજા એટલે કે આજીવન દંડની સજા.
હમ અચ્છા, આજીવન.
અને બાકીના આજીવન દંડની સજામાં પણ કેવું હોય કે મોટાભાગે આપણે એવું માનતા હોય કે ચૌદ વર્ષની સજા, પણ એવી કેટેગરી વાઇઝ એમાં ક્લેરિફિકેશન કરવામાં આવ્યું છે કે બાકીના કુદરતી જીવન સુધીની સજા એટલે આજીવન સજા.
અચ્છા.